બરાબર, હવે સમજી ગયો.
હવે ખાલી તમે વાઘુજી જોડે જઈ અને આરો આઈડિયા કરો એટલે ઓટોમેટિક તમે જીત્યા.
તમે બે જણા જો અને હું જઉં વાઘુજી પાસે.
હા હારું હારું.
હો. વાઘુજી, મને ધારાસભ્યની ટિકિટ મળી છે એટલે તમારા સાથ ને સહકારની જરૂર છે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. તમારે હવે ઉપર જવાની ટિકિટ ની તૈયારી છે અને ધારાસભ્યની ટિકિટ કને આલી?
અલ્યા તમે યાર,
એ હવે સપના જોવાના ના હોય, ઠંડુ પાણી પી અને ઘેર જઈને હુઈ જો.
એ મજાક નહીં કરતો, હકીકત વાત છે. અને મારે છે ને તમારા સપોર્ટની ખાસ જરૂર છે.
અમે તો તમને જિંદગીથી સપોર્ટ કરતા આયા છે અને આજનો તો સપોર્ટ કરે છે.
ના ના, હાસુ હાસુ, એ તો ભાઈ તું ભાઈ થી ચો જવાનો છે કે?
એમ નહીં, તું બીજી વાત જવા દે, કોટી ચોથી લાયો તું માજીન?
હે, માજી નહીં લાયો, મને હાસુકલી ટિકિટ મળી છે એટલે હું ઉભો રહ્યો છું.
હા, તમારી પેઢીયામાં કોઈને હારું લુગડું પહેર્યું નહીં અને કોટી ચોથી પહેરીને ફરવા માંડ્યા વળી.
મેં એને ભાઈ મારે છે, મારો તમે તમારે ભાઈ કશો વાંધો નહીં.
હા ભાઈ, હમણાં એક થાપ મારશે નહીં તો હમણાં દોત વાયકણ મોસા મેલીને જાહો.
આવો
હમણાં સોના મના જતા રહો, તારે મગજ ખરાબ ના કરો નકે.
મહી નાખો તમે તારી લ્યો, મરી જવા બેઠા રે લ્યા, મહી નાખશો તો ભાઈ મહી નાખશે ને,
હા તે અમે મરી જાહો, તમારા કોમ જ એવા છે કે તમે વગર મારે મરી જાહો અમે.
કોઈ વાંધો નહીં. ના ના લ્યા, હવે મારે તમારા સપોર્ટની જરૂર છે. તમારા બે ભાઈઓ પાસે અમે જઈને આયા પણ હીરા માનતા નહીં, બરાબર છે? એટલે તમારે એને મનાવવા પડશે, હીરા મને વોટ આલે.
એવું છે એમ? કને મનાવું?
તમારા બે ભયાને.
અલ્યા મારા ભાઈ કદાચ થઈને મોની જાવત ને તો બે બે થાપો મેલી અને એને હું ના પાડોત.
એવું એમ?
હા
એટલે તમે મને વોટ નહીં આલો?
કુમતે અત્યારે હું ઊંઘીને ઉઠ્યો છું અને તમે જતા રહો ને કે મજા નહીં આવે. એટલે તમે નોટ આલો તાણી.
તમારું મૂડ તો હું હાલ જ સુધારી નાખું.
હા
જો એક શબ્દ બોલતા નહીં, મન તમે સપોર્ટ કરજો. આયરા 10,000 રૂપિયા.
ખરીદના ચાહતા હે મુજે, મુજે તું ખરીદના ચાહતા હે.
યસ યસ.
એક રૂપિયો લેવાનો નહીં.
<laughs> તમે પાછા હાલવા નહીં માંગતા, મેલજો સુખ શાંતિ મેલજો હાડો. અને તમે મને સપોર્ટ કરશો લે, મને વિશ્વાસ છે. આ 10,000 રૂપિયા હું પાછા લઈ રહ્યો ની તો તમે મને સપોર્ટ કરશો. હા,
10,000 હતા,
પણ મારે પાછા લેવા નહીં.
10,000 છે પૂરા.
ઓય <laughs> પૂરા.
એટલે
આ પૈસા સાઈડમાં મેલજો, તમે એવું જ રાખો કે મેં તમને કોઈ આલ્યું નહીં.
પૈસા પૈસા તો જાણે આ સાઈડમાં મેલ્યા.
સાઈડમાં મેલ્યા, પણ ખાલી મને સપોર્ટ કરો બસ.
હા, એવું છે એમ?
અલ્યા તમારો ભાઈ સમજી એમ.
એટલે હા, ચુકલી ટિકિટ મળી તમને?
હા, શું કીધું?
તમારી શકલ જોઈ હતી એને?
શકલ તો હજુ નહીં જોવાયું, કોઈ નહીં જોવાયું.
હા, એવું છે એમ?
ઓવે,
તો ટિકિટ આલી કે ને તમને?
એ તો બધું નોંધાઈ ગયું યાર. તમારે શું કામ છે એ બધાથી?
એવું એમ?
તાણી પછી
સારું હેડો, સપોર્ટ તો કરશે પણ આટલા પૂરું નહીં થાય હો.
અને તાણી એ તો જુઓ, તમને કહું, તમારે જુઓ કાળા કુકવાસી બધાને બરાબર છે, તમારે બધા ભાઈઓને ફૂંચી ખાવાય તમારા ઘરમાં નહીં, હે સમજ્યા?
હા,
એટલે એ બધું શું કરી નાખો લે હું અને નવા ઘર
ડાબડી મોટા તારા 10,000 રૂપિયા પકડ ને વાથી ઊભું થાય ને કે હમણાં પાટા મેલે બે હમણાં હેડ વેચી. કાળા કુકવા તો તમારા છે આખી જિંદગીથી, અમન બધી ખબર છે.
એ એમ નહીં કેતો, હું નવા ઘર કરી આલ્યો.
અલ્યા તમારો ડોહો હતા ને એ શેર લાવતા શેર ખાતા.
અને અલ્યા ભાઈ, તમારા ઘરમાં ગટર લાવવાની જવાબદારી મારી.
ઘરમાં ગટર લાઈન મારે મોય પડવું છે? તારા ઘરમાં ગટર લાઈન કીધા.
એટલે ઓગણામાં ઓગણામાં સમજ્યા તમે? આજ તમે ગમે એટલું બોલશો ને તો મોટા ભાઈ છો. હા, સમજ્યા? કશું વાંધો નહીં, તમે તાર મારો, પણ મને સપોર્ટ કરો એમ.
સપોર્ટમાં કીધું તો ખરા કે આટલા પૂરું નહીં થાય.
એ હું સમજ્યો, પણ ખાલી એક દોનો મને જીતાડી દો
હે, જીતાડી તો દેહ, જીતાડવા તો બેઠા જ છે ને અમે.
બે તાણી માર. અરે એટલું જ જોવે તાણ, બીજું કોઈ જોતું નહીં મારે.
એટલે ફૂમતાઈ હું કઉ છું, જીત્યા પછી પાછા ભૂલી ના જાતા હો.
હે હે અલ્યા નહીં ભૂલું યાર તમને છે ને.
હા,
પછી મારે જો
કોક બનાવાસી.
વાપરે તો ખરી, ભૂપતજીને સરપંચ બનાવવાના છે, પછી ખેગારજીને ડેલિકેટ બનાવવા છે, અને તમને કોર્પોરેટર બનાવવા છે.
હા હા હા,
કોર્પોરેટર
એ હું આવે?
કોર્પોરેટરમાં શું છે ખબર છે?
હા,
કે બધી સેવાઓ આવીને એ બધું કહેવાનું હોય, રેખદેખ રાખવાની હોય, એવું બધું હોય.
કની કની રેખ દેખ?
હે ગોમની ઓવે.
ગોમની એમ? તો અમે ગોમની રેખ દેખ રાખશે, તમે શું કરશો?
અલ્યા આ તો કીધું મેં ખાલી આમ, આપણે ને આમાં અનુભવ નહીં, પણ આ તો કીધું, સમજ્યા?
એવું છે? સારું સારું સારું, આપણો ફૂલ સપોર્ટ.
પણ હું લાવ્યો લ્યા, ચિંતા કરશો નહીં. બસ તાણી
ખાલી આવા નવા બંડલ તૈયાર રાખજો.
બંડલ તો તૈયાર જ છે, તમારે બે ભાઈઓને સમજાવજો તમે.
હા, એટલે એ તો હું એને સમજાઈ દે, તમે શું કરવા ચિંતા કરો છો?
આ રીતે હું જઉં હો, જય હું.
સારું સારું. ખરેખર મને વિશ્વાસ આવતો નહીં અને મને 10,000 રૂપિયા આલી દીધા, નારો ધારાસભ્ય બની જાય તો ઉપાધિ કરશે. કશો વાંધો નહીં, આપણે તો પૈસા આવી છે કે હાલ તો લૂંટો.
હું એ વિચારું છું કે આ ચૂંટણી વાળી વાત રહી એરી ફૂમતાઈએ મફુજીને કરીએ છે.
ભૂપતજી, મન તો નહીં લાગતું કીધું હોય હો. જેમ કે કીધું હોય તો મફુજી પ્રચારમાં ફરી ના.
હા, આ મફુજી હજી સુધી હોય આ નહીં, પણ આ ફૂમતાઈને મગજ જ નહીં.
નહીં જ કે. અરે મફુજી તો પેલા કેવું પડે.
તાણે શું?
અહીંયા શાની વાત કરી રહ્યા છો?
એ ભૂમતાઈ, આ તમે ચૂંટણી ઉભા રહ્યા છો એની વાત મફુજીને કરી છે?
હે, એટલે મને ખબર છે કે આગળ ખાઈ છે તો હું હાથે કરીને ખાઈમાં પડું લ્યા.
ચમ લઈ લ્યા? અરે જેવી વાત કરો છો તમે લ્યા, આગેવાન માણસ એ રહ્યા, ઈવન તો પેલા કેવું પડે.
અલ્યા હોભળો કે યાર મારી પૂરી વાત. જો આરે હું મફુજીને વાત કરું ને તો આખી વાત આરી ફેદાઈ જાહે. અને છે ની મારી જગ્યાએ ટિકિટ એરા લઈ રહી. અને આ તમારા ઘરે એમને એમ પડે રહી લ્યા. અને આપણામાંથી એક કે છે ને હોદ્દેદાર ની બને, તમને કહું હું, સમજ્યા?
એ વાત સાચી હો. આમ ખેગારજી,
એટલે મફુજીને આપણે કોઈ વાત કરવી નહીં, આપણે આપણી રીતે બધું કરશે. હે તાણી પછી
વાત સાચી. એ તો પછી એને વાત કરશે.
હા હા,
હવે હું કઈને વાત કરીને આવ્યો છું.
હા,
આલ્યા છે, બરાબર છે.
પટાયું.
હવ હવ અને મોની એ જોશે જાણી કે મારા ભયોને મનાવવાની જવાબદારી મારી.
ઈવન એવું કીધું. બસ તાણી.
એક વાત કહું, આ કાતરા ટોળા વાળાના સૌથી મોટા મોટી કમજોરી હોય ને તો પૈસા.
હે હે પૈસા એ તો મને ખબર છે.
હા,
પૈસા ના તો બહુ લાલચુ છે એરા ઠેઠથી હો.
તાણી શું
અલ્યા આવી રહેલા છે બધા, એટલે
વાત સાચી છે.
હા, મીટિંગ ચાણી રાખશું કહડો.
હા,
મીટિંગ નું આયોજન હવે કરી દઈએ, બરાબર?
એક કામ કરો ને, બે દાડમ ગોઠવી જ દો.
હે એવું?
અરે બે દાડા નહીં કરવા, કાલે જ રાખો કી.
તાણે
હા હા,
કાલ રાખવી છે?
અરે આમાં વાયદા ના હોય ભૂપતજી.
કાલે
હા, તે કાલ રાખી દો વળે.
વધારે દાડા લંબાવા નહીં, નકર જો મફુજીને ખબર પડી ગઈ તો પછી બધું ફેલ થઈ જાય એમ, સમજ્યા?
હા, વાત સાચી છે.
એ વાતે સાચી છે ને. હાલ તમારી જીભ ઉપર 2 કિલો ગોળ બોધી દેજો.
હા,
એ તો મારા છે જ અમે,
ઓવે, ગોમમાં બધા તમારા જવાબ આલવા પડશે.
એ તો કોઈ વાંધો નહીં. મારી જીભ ઉપર ગોળ ના હોત ને તો વાઘુજી મોનો જ નહીં.
એ વાતે સાચી.
વાત સાચી હો.
ખાલી પેલા બે મોનીને હવે આવતા રહે ને તો બસ બસ.
એ તો હવે મોની જાય, એનું કોઈ ટેન્શન નહીં, બરાબર છે? પણ હવે કરો મીટિંગ ટૂંક જ સમયમાં.
મીટિંગ નું કરો અને અહીંયા નામ એક આગેવાન છે પાછા.
હા,
ઓવે ઓવે, એ તો મને ખબર છે.
ઓય,
પણ મને તો કોઈ વાંધો નહીં.
ઓવે,
એટલે ભાઈ હાથ ઉપર રાખવા હારા ખેગારજી.
એ સમય આવે બધા આવી જાય,
હા,
હા, આ તો કીધું લે ભાઈ.
બરાબર? ચિંતા કરશો નહીં.
ના વાત સાચી છે તમારી.
લ્યો ભૂમતાઈ, આવો હું નાઈ નાખું.
હે સારું, નાઈ નાખો તાર.
અને આ ડેલિકેટ બનવાનું છે પાછું મારે.
હે ડેલિકટ ની સરપંચ ને આ ડેલિકટ.
અરે હું સરપંચ.
હા,
એટલે હારું ભાઈ, મૂલ તો બધું ઘેર જ છે કે.
તાણી શું.
અરે ના બોલવો, એરા વાયકણ આઈને હાલોટ છે ને તોય નહીં બોલવો ભાઈ.
હા, મોઢા પર ના પાડી દેવાની કે અમારું વોટ તમને નહીં આવે.
આપણું તો આપણું, પણ બીજા વાટે તોડાવવાના છે.
હા, હારવો જોવે ડાબડી મુઢો ગમે તે કરીને હારવો જોવે.
જીતવા જોવે, ગમે તે કરીને ફૂમતાડજી જીતવા જોવે. ફૂમતાડજી ઊભા છે ચૂંટણી મોરે.
કે હરીભાઈ ઓટ આલીન જીતાડજો કે કોમરુડા હારા કરશે ફૂમતાળજી રે.
અરે ઈ ડાબડી મુઢા જોડે મારે કશું કામ કરાવવું નહીં, મારું વોટ હું એને હાલવાનો નહીં, નહીં, નહીં.
એને આપણો શું હારા કામ કર્યા છે કેજો પેલા.
હા.
તો ખરાબે શું કર્યું તણી એને આપણું?
અરે એ તો જિંદગીથી ચેડે થયેલા છે આપણે પગરખા કાઢીને. તાણી.
એટલે ખરેખર હરીભાઈ, તમે તો વિરોધ જ નહીં મેલતા યાર કોઈનો. ખરેખર રીશે બળેલા ને રીશે બળેલા જ રોસો આખો દાડો.
અરે પણ શને હેત આવી એના ઉપર લે, આપણા દુશ્મન છે એના ભાઈ નહીં લ્યા.
અલ્યા.
એનો ડોહો આપણો દુશ્મન હતો અને એ દુશ્મન છે, છે, છે.
એ એ એ હમણાં થાપાયો હો હમણાં, એટલે રાખજો ને કે થાપાયો હમણાં હોય. કાતરો કાકો ને તેતરો કાકો તો બે ભાઈ હતા, રાગે મળીને રહેતા. અલ્યા તમે શિખર શું દોર આવે છે? તમારે શિખર શેના શેકડા લડે છે?
અલ્યા અમારા કરથી વધારે વિરોધમાં તો તમે હોતા, તમે જેમ એનો પક્ષ લ્યો છો લ્યા. હે આ સ્ટેટસ વખત કને માથાકૂટ દીધી તમારે ફૂમતારજીને, ચમ ભૂલી ગયા લ્યા?
હા. વ્યવહારે કેવું પડે, ભાઈને કેવું પડે વ્યવહારે.
હા, તમે ઘણી વાર યાદ નહીં રાખી કેતા, ઘણી વારમાં બધું ભૂલી જશો તમે.
શું આ લ્યો, આ બાસ્કે તો વળી ઓહો હો લ્યો.
ભૂલી જ જશો તાણી.
એમ નહીં, તમે વોટ નહીં આલો તીર્યા નહીં જીતી લ્યો.
અરે નહીં જીતી.
આરશે જોડા રહીને હરાવશે અમી.
તમારા ઘરના વોટ કેટલા હવે? 7 વોટ.
હો ગમે એટલા રે ભરભારા આલવા છે વોટ.
હા,
ભરભારા આલવા છે પણ અહીંયા નહીં આલવો.
ભરભારો કોમ કરવા આવશે
તો અરે શું કામ કરવા આવશે તાણે?
એટલે બધું કોમ કરશે, સણકો કરીને કોમ કરાવશે. ઓએ તમારે બુદ્ધિ છે કે નહીં? ઓમ ઘણી બુદ્ધિ છે ને આવા ટાઈમે મગજ જતા રહી તમારા.
અરે વાઘુજી, હીરા જીતી જાય ને તો પેલા અમારા ઘર પડાવરાવશી.
અલે કોઈ ના પાડે લે, ઘર આ કાયદેસર નહીં ને એ કાયદેસર કરી આલ છે.
તમે
નકે જીતીન તો બીજો આવશે નહીં, પેલા ઘર પાડશે.
અરે કોઈના બાની તાકાત નહીં કે ઘર પાડી કે લ્યા. એ ડાબડી મુઢો હોય કે પછી બીજો હોય, અરે જેસીબી હોય તો ઊંધો નાખું એને.
ઓ એ કાયદેસર જ રે, બાકી સરકાર સામે પડવાની તમારી તાકાત નહીં. ઓય મોટી મોટી હવેલીઓ તૂટી જાય છે, મોટા મોટા કારખાના તૂટી જાય છે, તો તમારે આ ઝૂંપડીઓ રહી લે.
અરે પણ તમે ચમ ઈ ડાબડી મુઢાનું ઉપરામણ લ્યો છો લ્યા, એ સમજાતું નહીં મને.
ઓ ઓ હા તમે નાખો લ્યો.
અરે હો વાતની એક વાત, એને વોટ નહીં હાલો એટલે નહીં હાલો, નહીં હાલો વોટ.
હે નહીં હાલો એમ?
હોવે.
હારું તને તમારે જમ કરું એમ કરો. જો અમે તમે કોઈ દાડો મારી સાચી વાત તો ચિયા દાડ મોની તાણું અમે.
તમારી વાત તો બધી સાચી હોય છે, પણ આ તમારી વાત સાચી નહીં એટલે મોન છે નહીં અમે જો
તમને શિખર છે ને હેત આવે છે એના ઉપર.
તાણી.
એટલે હેત ચમ ના આવી? આપણા ભાઈઓ છે, ચમ હેત ના આવી?
અરે ભાઈઓ નહીં, જિંદગીના દુશ્મન છે દુશ્મન.
ઓહો, તો તેતરો કાકો ને પેલા કાતરો કાકો લડીને મરી ગયા હોત. હા,
એને કોઈ રાગ નતો જાજો.
અલ્યા આખું કુટુંબ ભેડું રહેતું. હરીભાઈ તમે સમજણા થયા ને તાણી તમે તો બધું નોખા દોડીએ જ કરાયું છે.
કુટુંબ ઈયાને વેરાયું છે, અમે નહીં વેરાયું લ્યા.
મેન ભાગ તમે પદવે તો. ઓએ તમે મેન વિલન બતાયા હતા બાસ્કુજીન બે.
તેતરો કાકો દગાવાળા હતા લ્યા, ઈયન છોકરાને આખો રોટલો આલતા અને મને અડધો રોટલો આલતા લ્યા. મને બધી ખબર છે, અમે ભૂસે મરી ગયા છે. હા, ઈયનના છોકરા દડા જેવા થતા અને અમે હાવ હુકા હતા. અમને બધી ખબર છે, અમે ભૂલી નહીં ગયા લ્યા.
અરે વાઘ,
ઈયન છોકરાને વિવાહ કર્યા એટલે ઈયન છોકરાને ઘોડી પર બેહાર્યા અને અમને મારા ઓરછા હેડતા લઈ ગયા. એટલે અમને ખબર નહીં હોય લ્યા. હે,
અરે સાસા અમે દગો કરતા, અમન ખાટી ખાટી સા હાલતા.
ઈયન છોકરાને ઘર જોવો એક જ લાઈનમાં છે અને અમારું ઘર જોવો ચો પડ્યું છે.
અલ્યા આવું,
આ બાસ્કુજીનું ઘર ચો પડ્યું છે, તમારા ઘરના ઠકાણે છે લ્યા. હે, મોસો એકલો લઈને પડી રહ્યો છો તમે અને આયા છો લ્યા. દગો ચમ નહીં રાખતા? દગો રાખ્યો છે, જિંદગીથી દગો રાખ્યો છે એને. એટલે અમે કોઈ દાડો માફ નહીં કરે, કોઈ દાડો અમને હેત નહીં આવે એના ઉપર.
અલ્યા આવી વાતો કરશો નહીં. એવા દગા રાખ્યા હોત ને તો તમે આવડા મોટા ના થયા હોત, મરી ગયા હોત, ભૂસા રહ્યા હોત તો હોય.
અલ્યા અમે મહેનત કરીને જમીન લીધી છે, વાત કરો છે, તમને ખબર નહીં હજી.
હાથે હાથે કમાઈને ગાધું છે.
તાણી
ઓહો
જો એને કટકો રોટલો હાલ્યો છે
ઓહો, એટલે વાઈન પાણી પાછો લોટો ભરી નાર્યા ઠરી જોય ન કારે હમણાં હાલ ઝઘડો કરશી હમણાં.
ઝઘડો તો કરવો જ છે. અલ્યા નાના હતા 5 રૂપિયાથી મજૂરી ગયા છે, તારના હવે કમાઈને ભેગું કર્યું છે અમે.
હવે
અમારી આખી જવાની તો મારું બેટું કમાવામાં જ જતી રહેશે લ્યા.
ઓ એટલે તમે એકલા કમાતા ની રહ્યા, બધા ખાતા એમ? હા, એટલે તમે તો આખી જિંદગી ગોમત્ર જ કર્યા છે, માથામાં હરશું તેલ નાખીન ઉભા ઝટિયા ઓળાઈન ઓવે કદી ઘેર ઉભા નહીં રહ્યા. બાજરી વાઢવાનો ટાઈમ આવે નહીં એટલે મારે હોય જવાનું છે, મારે હોય જવાનું છે, મારા મોમાન ઘેર જવાનું છે, મારા ફઈના ઘેર જવાનું છે, એમ કરીને ઉપડી જો.
અરે તમને ખબર નહીં લ્યા, 17 જગ્યાએ મેં હાથી પડા કર્યા છે. હું પેલા મારા મામાના ઘેર હાથી રહેતો, તાણી તો ટોમેટા જેવો હતો, ટોમેટા જેવો. અને પછી શીખે છેલ્લે ટોકાઈ ગયો, તે હજુ સુધી હામો નહીં થતો.
એ ચમ હમા નહીં થતા મને બધી ખબર છે. પેલા જેહરા કાકે ખાલી આમ જ કીધું તું કે હવે મોટિયાળો જોમ્યો છે, તારની તમને ટોક લાગી છે.
સાચી વાત છે, સાચી વાત છે. આ જો દોયડો બધી ફરું છું પણ કોઈ ફરક પડતો નહીં.
એટલે અત્યારે રાતી રોણ જેવા જ છો, હું નહીં ટોકાણા. ચી બાતથી તમે ટોકાયેલા લાગો છો?
શરીર
ખાવા વાટલું ભરીને જોવો એમ તમારે.
આ તે મહેનત કરી ખાસો.
હા,
અરે પેલા તો 25 જણા પાછા પાડે એવા હતા હરીજી.
હા,
આપણે નહીં પાછા પાડવા, મજૂરી પાછા પાડો. ઓવે
હાલ તો પેલા 3 જણા ખાલી પાછા પાડવાના છે, પાછા.
હરીભાઈ, હવે તમે છેલ્લી વાત કહી દઉં.
હા હા
કોઈ કૂવો છે, સમજો સમજો, અરે કૂવો છે બરોબર, અને બધું ભેગું કરીને કૂવામાં નાખો તમે.
હા. ના રે ના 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 ના. અલ્યા વાયને તો પાપ એટલા બધા છે કે 10 કુવામાં ના હમાય લ્યા, તો એક કુવામાં ચોથી હમાઈ જોય.
એટલે તમે નહીં સમજો હો.
ના ના નહીં સમજો.
હા
હા, આ જુદી તમારી વાત મોની છે, પણ આરી વાત નહીં મોના અમી.
હા હા, હારું હારું, બેજો પેલા તમે.
એટલે વાઘુજી તમારે અમન એકી રોઢો બોધીને કુવામાં નાખવા છે એમ ને?
એટલે કૂવામાં નહીં નાખવા, બાસકાઈ બેહો પેલા, કાયા થાહો ને હમણાં. ઓવે
તમે કયા થાય એવી વાત જ કરો છો.
અલ્યા પણ હાલ હેજી વેજી શું કરવા લોહી બાળો છો? પેલા બેહો તો ખરા. તાણી હજુ વોટ હાલી તો નહીં દીધા કે હજુ કુમતારજી કોઈ જીતી તો નહીં ગયા?
અરે વોટ હાલવાના નહીં કે એના જીતવાના નહીં.
હારું હાડો.
હવે આપણા વોટ કેટલા?
ઘણા છે.
કેટલા?
પસા.
હા, 50 થી 60 વોટ છે આપણા.
બબલી બબલી બબલી.
50 થી 60 વોટ, બરોબર?
ઓય ઓય,
એટલા વોટમાં શું ફરક પડશે?
ઘણો બધો ફરક પડે.
કદાચ થઈને તમે વોટ ના લ્યો, બરોબર? આમ ફૂમતારજી જીતી જા તો હે
અમે જીતવા જ નહીં દે.
અલ્યા તમારા પતા વોટ કાઢી નાખો. કદાચ થઈને ઈરા જીતી ગયા તો પેલા તો ગોમમાં આબરૂ જાહે કે જો હગા ભયા ન થઈને હોય વોટ ના આલ્યો, આપણે આખા ગોમમાં સાવા થા, બરોબર? આખા ગોમમાં કોઈ આપણો વિશ્વાસ નહીં કરે. અને પેલાની નજરમાં આપણે આવી ગયા કે ઓયને મારા ઓડિશાના ઘરના હતા તો ઓયને વોટ ના આલ્યો, બરોબર? અને કાલ ઉઠીને ઓયકણ આવશે જેસીબી તો બધું ઊંધું પડશે. શું કહેવા જાઓ તમે? કોઈ કોમ કરાવવું હશે તો કનું મોઢું બોલાવશો તમે? ઓશો તમે મિલાઈ ક્યાં હો અમી કોહાડો? હા
પણ ઠેઠથી એને નડતા આયા છે.
હા હા હા, નડતા આયા સી કે જોણે ના નડ્યા હોય, પણ હવે આપણે સુધારવું છે આટલેથી.
ઓય, પેલો ખેગાઈયો મારા બાગનું ખાઈ જાતો.
હા,
ઓવે, હું ખાવા બેઠો હોય ને તો મારો રોટલો લઈને નાહી જાતો ખેગાઈયો.
અલ્યા તાણ હાથમાંથી રોટલો લઈને નાહી જાય ને તો ભાઈ કહેવાય તાણી.
અલ્યા ઝુંટે ખાઈ જાતો, લે હું ભૂસે મરી જાતો.
હા, હીરો ભાઈ કહેવાય તાણી. એને એવડું પહાડ જેવડું શરીર કર્યું છે, કોક દાડો તમને 25 દાડા મારવા આવશે તો તમારા આડો થઈને ઉભો રહે.
બેરો દાડો થાય છે હાલ તો.
હા હરીભાઈ, હે ઠંડા મગજથી વિચારો મારી વાત, જો તમને કહું.
ઓવે,
બાકી પછી તમારે જમ ધાર્યું એમ કરો તાણ, અમે તો શું કરો તાણ બીજું?
મને તો એવા ફસાયા છે, હવે શું કરવાનું?
તાળી
અલ્યા ફસાયા નહીં બાસ્કઈ, ટાઈમ હારો છે અને ગમે એવો તો આપણે ઘરનો માણસ છે. ઉવે.
ફૂડી વચ્ચે હોપારી થઈ છે.
હા, મારી વાત સાંભળો, જીતીને આવી જાહે નહીં તો તમે કોટી બોટી પહેરીને ચશ્મા બસમા પહેરી અને ગાડી એમ હંગાત ફરતા હશો અને ખાલી ફૂમતાડજી કહે ને કે આ અમારા ભાઈ છે હરીભાઈ, તો અલ્યા તમારી સાથી ગદગદ થઈ જાહે.
ઓવે, આવું બધું થાય થાય.
હે, ધારાસભ્ય બને એટલે તો એટલે હેલિકોપ્ટરમાં તો ફરવાનું હોય.
હેલિકોપ્ટર
હેલિકોપ્ટર, હા, તમને અંદર ના બિહારે પણ કદાચ પંખે લબડાવી તોય સારું એમ.
હેલિકોપ્ટર.
આ તો મજાક કરું છું પણ હરીભાઈ,
જો વાઘોજી,
હા
તમે બધું કીધું, અમે માન્યું, પણ એને સમજાઈ દેજો, બરાબર?
હા હા હા,
હમારી ખાલી એટલું સમજાઈ દેજો બસ.
ઓવે
મારા જોડે આવી ફૂમતાઈ બાપડા વહવાળી ગયા તાણી કે મેં હાથ જોડ્યા કગર્યો તોય મારી વાત ના માની, બોલો એવું કહેતા હતા.
ના હોય એટલે પેલા
ઓય આયા હતા
ઓવે,
આ હતા પેલા બે જણા બોલતા નતું આવડતું, તેમાં રીસ અડી હતી મન.
એવું હતું એમ?
ઓય,
બરોબર બરોબર, હવે બધું મગજમાંથી કાઢી નાખો.
કશો વાંધો નહીં, હેડો. બે ભેટીએ ભાઈ છે, આપણો સપોર્ટ કરશે, બીજું શું?
અલે બે પેઢીઓ ચોથી જઈ તાણી. હમણાં કાતરો ને તેતરો મરીને જ્યાં
એક ભેટી. અલ્યા, આપણા બાસી લ્યા, મોનવાણું ના બોલો લ્યા.
કાતરો.
પેલા તેતરા મોનવાણું બોલો. આપણા કાકા શું કે મોનવાણું બોલો છો?
અલ્યા, એ આપણા ભાસી યાર મોટા હતા.
મોટા છે એટલા ખોટા છે.
આ તો હું કાળમાં બોલી ગયો.
સારું,
બરોબર, રેડી?
ઈયન સમજાઈ દેજો, અમે રેડી બસ.
ઈ તો સમજી ગયેલા જ છે
કશો વાંધો નહીં, અમે સમજી ગયા.
તાણી. અને મને વિશ્વાસ છે કે ફૂમતાડજી કદાચ થઈને જીતી ગયા નહીં તો પેલા આપણું સુધારશી, ઈયનું પછી સુધારશી.
અમે તો વોટ આલીને આવશે રા, બીજું શું હે?
હા,
એકલા વોટ નહીં હાલવાના, પ્રચાર કરવાનો છે.
નેસણી શું રાશિ છે?
હા, એ તો હજુ પેલું આવે ને એ થોડા દાડા પછી ખબર પડે લગભગ.
નેસણી શું? સારું, હો હો,
બરોબર હો, રેડી?
હાવ રેડી.
હારું હેડજો, તમે ઘેર જાજો ને કળવા નળવા વિચાર કરશો પાછા. હાલો.
આ તમે કીધું ને એટલે મોની ગયા, બાકી બીજા કોઈનું ના મોનો તો.
ના, એ તો મોનવું જ પડે તાણી.
ઓવે.
લો હાડો બાસ કઈ હવે આગા પાછું ના થાય હો.
હા હા, નહીં થાય.
અને આ રી ઓછી રાખો. ઓવે
રીહ તો રાખવી પડે થોડી.
આ ઓકે શીખરી એને ભૈયાની વાત કરી કે ના કરી, હવે મારે ચિકન જવું પડશે.
ફૂમતાડજી જીતશે રે અમાર ગોમ મોરે,
ધન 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 ધન
એ રૂડા કરશે હારા કોમ, ફોર્ચ્યુનર ગાડીમાં ફૂમતાડજી ફરશે રે.
ધન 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 ધન.
મારા ભયન મેં સમજાઈ દીધા છે, બરોબર?
હે,
પેલા તો બહુ બોલતા હતા, કારણ કે મગજના ખરાબ તો ખરા કીએ.
ખરાબ તો ઈયન અમારે.
અને અમારે શું છે ખબર ફૂમતાઈ, અમારું ટોળું પહેલથી માથા ભારે છે, બરોબર?
હે, ઓવે ઓવે, ના ના, વાત સાચી છે.
એટલે કાળ તો સડે કીએ ને કે ડાબડી મોટો કાલ દાડે અમારા હોમે પડ્યો તો, અને હવે અરે ચૂંટણી ઉભો રહ્યો છે એટલે મને વોટ હાલવા કેવી રીત, બરોબર?
ઓવે,
પછી મેં બેન 5-5 હજાર રૂપિયા પકડાઈ દીધા.
એવું કર્યું લ્યા.
ઓવે કશું ના રાખ્યું, આપણે તો બોલ્યા હતા એટલે જીવનની કિંમત હોય.
અને તમે કોણ ના રાખ્યું? ના ના, હાસુ હાસુ ભાઈ, એ તો અમાર વાળા એટલે ઠેઠથી મગજના ફરેલા જ છે.
એટલે તમારા વાળાની વાત જવા દો.
પણ શું હે,
હું શું કઉ છું કે જો પોસ પોસ તો એ ના લીધા એટલે પોસ મને હાલવા તો પડી છે કે.
અબે તું ક્યો બના રહા હે મેરે કો?
હા ના ના, એટલે આ પૈસા તો અલગ છે, આ તો અલગ છે.
એવું છે એમ?
ઓવે આ તો હરીભૈયા મને આલ્યા છે પેલા ભરવાના પેઢીમાં, બરોબર?
ઓવે ઓવે,
એટલે 5,000 બીજા મને આલજો, મારે 10 નહીં લેવા.
એ તો મેં સેટિંગ કરી આલ્યું.
અને હવે જો અમારે તો આખું કુટુંબ રેડી છે, બરોબર?
હે, રાજી થઈ ગયા ને બધા?
હા, હવે તમારે મીટિંગ ગોઠવવી હોય તો ગોઠવો, કે ગમે તે તમારે ભાષણ કરવું હોય તો કરો.
હા હા, મીટિંગનું આયોજન કરી નાખ્યું છે, કાલ મીટિંગ છે.
કાલ મીટિંગ હોય તો એક વાત હું તમને કહી દઉં કે મીટિંગમાં સારું ભાષણ કરજો, ભડકાઉ ભાષણ ના કરતા.
હે, કેમ ભડકાઉ ભાષણ એટલે?
એટલે કોઈ એવા શબ્દ ના વાપરતા જેથી કરીને મારા હરીભાઈ ને બાસ્કઈ બેઠા હોય ને તો અહીંયા કાળ સડી જાય, અને કાળ સડે ને એટલે પછી આખી મીટિંગ વેરાતે વાર ના થાય, કારણ કે મગજના એરિયા ખરાબ છે ને સોડતે વાર કરતા નહીં.
એ તો પછી અમાર વાળા બેહી રહેવા નહીં પછી. હા,
એટલે શું શું બેહી રહી?
એટલે આગા પાછા થઈ જાય એટલે એમ પછી.
આગા પાછા તો કરી નાખશે, તમને તો ખબર જ છે, તમને અનુભવ જ છે, તમે નવા હોય તો બરોબર છો.
ઓવે ઓવે, વાત સાચી છે.
હા હા, રોઢવા જ નહીં જો.
રોધવામાં તમે હરા હતા અમને. કોઈ નહીં. હે,
આ તો આપણે હવે તમે રાજકારણમાં આવ્યા એટલે મારે જાજુ ના કહેવાય, બાકી તમારા વાળાને તો સિમેન્ટની થેલી ઉપાડવાની હિંમત તો નહીં, બરોબર?
ઓવે ઓવે, સાચી વાત.
એટલે મીટિંગમાં કોઈ એવું ભાષણ ના કરતા જેથી કરીને તમારા વાળાને મોઢા ભાઈ જોય.
ઓકે.
હું તે આપણે જીતવાનું છે.
ઓવે ઓવે, ના ના, હા, કાલે મીટિંગ આપણે તો વેળા સતી રાખી દે.
શું કીધું? કાલ મીટિંગ કેટલા વાગે રાખવી છે?
હા, વેળા સતી રાખી દે.
હા, વેળા સતી રાખજો, વેળા વગરની ના રાખતા, બરોબર ને?
સારું લ્યા.
કે વેળા નહીં વળાય.
અને હું સેટિંગ કરી આલ્યું, પણ તમારા ભયન તમે હાસવજો.
એ તો બધું મારામાં આવી ગયું.
હે, ઓય, ના ના, બરાબર.
હું એમ થાપાવું ને તો એરિયા મને નહીં બોલે, પણ તમે ખાલી ઓછો કાઢશો નહીં તો તમારું મોઢું ભાઈ નાખશે એરિયા.
ના ના, બરાબર છે ભાઈ.
એટલે
મોટા છે ભાઈ છે જ મારે યાર.
હા,
અલ્યા પાણીમાં લાકડી સોડા નહીં તો લાકડી કોઈ ના થાય.
અરે પેલા તો કેવું બોલતા હતા, કેવું બોલતા હતા પેલા તો કે તેતરા ટોળા વાળા સો ઉભા રહ્યા નહીં તો ફેદા વેરી નાખવા છે, તેતરો આમ હતો ને તેતરો આમ હતો.
હે, ઓય ઓય,
કીધું લે ના બોલાય, આપણે ભા હતા.
મૂલ તો ભાઈ છે ને રે.
હા, કીધું ભલે દગા વાળા હતા, આખી જિંદગી એને દગો કર્યો, પણ આપણે હાલ ના કહેવાય. શું કીધું? હો, કાલ હું મીટિંગમાં આવી જાય.
સારું સારું, અને તમારા ભયાને લેતા આવજો.
ઓવે ઓવે, એમ તો હું લેતો આવ્યો, પણ એક વાત મને યાદ આવી.
શું?
આ તમારે નહીં કાગળના વાઘ, આ ખેગારજી ભૂપતજી, ઓએમ તમે સમજાઈ દેજો કે મીટિંગમાં તમારા હાથ પગ હાજર રાખવા હોય ને તો મારા ભયા હોમાં ડોળા ના કાઢી કે શબ્દ ના બોલી, નકર ફટકા ઉડશી ફૂમતાઈ હો.
સાચી વાત છે.
આ તો કેવું
હદકે તો અમાર વાળે વાર કરે એમ નહીં વેરતે.
હું એમ નહીં કહેતો, તમારા વાળા રહ્યા નહીં, એ ખાલી બોલે એટલું જ.
ઓવે ઓવે, હા, બોલી એટલું.
હા, બાકી જે ડોળા કાઢે નહીં તો નમણો વાળવા નહીં ઉભા રહેતા ગળાની શોગન ભાઈ. અને અમારા હરીભાઈ કેવા છે, એક થાપે તો આખું મોટું ફેવરી નાખી, બોલો એવા છે.
ઓવે ઓવે, ફેવરી નાખે. કોઈ ના મેલી હરીભાઈ, કોઈ ના મેલી.
હા,
મઈ નાખે, હા કે મઈ નાખે, જીવ લઈ કોક નહીં હવારથી.
ના ના, જીવ તો ના લેવી, પણ આ કાગળના વાગન સમજાઈને રાખજો હો, નકર પછી ઘેર બોધીને રાખજો.
ખરેખર એક ચૂંટણીના લીધે મારે આ બધું વાપરવું પડે છે, નકર તો ઓકા મોટા હોય છે. તું હાજો તો એમ અલ્યા ભૂકા કાઢી નાખું, પણ એક દોન નો ખાલી મને ધારાસભ્ય બનવા દે. તને ધારી ના પાડું તો મારું નામ ફૂમતાઈ નહીં. હા.
હા, મારું પોંથો પાટણ, હા.